એટલે આ મારા બેટા વરસાદ જબર પડ્યો છે, બગાડે ઘણો કર્યો છે. વાટીમાં એડી બગાડી નાખી છે. હવે શું કરવાનું? હેડે એવું રાખ્યું નહીં. રોડ બનાવવો પડશે, તમે આવશે.
જવા દે.
તમે શું કરો છો?
તમે જેવા ઉપડ્યા?
હું આ જોવા આવ્યો, ખેતરમાં જતો હતો.
હું તમારી આવતો તારે.
એવું એમ ને?
હોવે.
કેમ?
એટલે સમાચાર લેવા.
શેના સમાચાર?
આ વરસાદ ખૂબ આવ્યો છે, મેં કહું બગાડ નહીં કરે એનો કોઈ.
એવું અમારે તો બગાડ કોઈ નહીં કરે, રસ્તો બગડ્યો ખાલી. આ રસ્તો તો આ તો હેડે એવું રાખ્યું નહીં, બાઈકે હડતું નહીં હોય તો.
મારે મગફળી આખી બગડી ગયા આખી.
ના હોય.
2 દિવસથી વરસાદ વારંવાર કરે છે.
એવું એમ ને?
એટલે ખાડમાં મગફળી વાઈ છે, આખું પાણી ભરાઈ ગયું છે.
ઓ, ઘણો બગાડ તો નહીં કર્યો ને તમારે?
બધી મગફળી બળી ગઈ આખી.
બરોબર. તો હવે મારું
મારે પાછું હવે મારા ભાગમાં ખાડ આવી હતી પાછી.
કેમ, શેની?
જમીન.
હા.
ખાડમાં એટલે મગફળી વાઈ છે, બધું બળી ગયું મારે તો હવે.
ઓ, પાણી જ નહીં ભરાણું ને તમારે?
આખો આટલું ગુડો ગુડો ભરેલો પડ્યો આખું.
એવું એમ ને?
હોવે.
તો હવે તમે ખેતરમાંથી આવો છો કે કી બાજુ જો, ગામમાં રહો?
ના, હું તમારી આવતો હતો હવે.
એવું એમ ને? અમારે હેડે એવું જ નહીં રસ્તામાં.
તમારે આ પાણી ખૂબ ભરેલું પડ્યું વાટમાં.
આ એકલો ગારો પડ્યો હતો, બાઈકે હેડતું નહીં, હું તો હેડતો આવ્યો નેટ.
લડો, આપણે લે ભાગમાં તાડો હવે.
બરાબર હતા. આપણે પેલા ભૂદરજી અહીંયા જોતા હો, એ કોક ફોન આવ્યો હતો કે મગફળી અમારે કે બગડી છે. આવું છે ને?
હા, એ ઓટો મારતા ઓટો.
ના, હમાસા લેવા પડે એકબીજાના.
ઉધરો કદાચ મને તો ફોન કરતો નહીં મારા.
મન તો કર્યો હતો હો બાપડે.
હાવ ને હાચ્યું લાગ્યું મને તો હાવ. ડબાજી.
હા, બોલો.
તમને ઓલે સમાચાર ખબર છે ને ખબર?
ચિયા?
એટલે મોબાઈલમાં વોટ્સઅપમાં ફરે છે કે દોતીવાડા ડેમ ભરાવા છો છે હવે.
ચિયો? એટલે કશું ના ભરાય એ તો.
ના ના યાર, શું રાજસ્થાનમાં ખૂબ વરસાદ પડ્યો કાલે.
ઓય, માઉન્ટ આબુ તો પડ્યો હો મારો.
મને લાગે આ ફેર નદી આવશે ખરી કોણ.
હું શું કહું?
હા.
મગફળીમાં તો નુકસાન નહીં, પણ કપામાં નુકસાન છે હો. કેરી બધી પાડી દીધી.
તમારે?
ઓવે.
બિયારણનો વાયો તો?
બિયારણનો હતો ને.
સર ઉપાજી કરી કોણ બરોબર નહીં તો.
કાઠું થયેલા તો મજૂર નહીં મળે એમ નહીં લાતો.
કેટલા મજૂર હતા?
એ હાથ.
હાથ મજૂર હતા?
ઓવે. આ તો પોણી પોણી હોય તો કન્યા છે તો હેડે એવું રાખ્યું નહીં, બાઈકે હેડતા નહીં, હવે શું કરવાનું?
કાલ તો પણ કેવું વાવાઝોડું આવ્યું ખબર છે ને?
ઓ એટલે બે દાડાથી નીકળવા નહીં જીધા.
પણ આજે ભાઈ કાલે આવવાનું છે પાછું.
આગાહી તો છે, પણ શું કરો?
અંબાલાલ ભાઈ બોલતા હતા કાલે.
અંબાલાલની તો હાચી વાત છે, અંબાલાલ જેવો તો કોઈ મોણ જ નહીં. કે એટલે ખરું બધી.
બધી આગળ હાસી પડે હો.
હમ.
ઓલે પાછો ભૂતરો ઘરે છે કે નહીં પાછો?
એ પડી રહ્યું ઘરે, બે દાડા નીકળ્યું જ નહીં કે હું બારે.
આવ ને આચ્યું છે તો હાવ.
હોવે.
થોડું 2 દિવસથી વરસાદ પડે, માતા જો નહીં. આજ તો જતા આવું મંદિરે, જતો આવું, કોક પ્રાર્થના કરું. વરસાદ ના આવે તો સારું. આ અંબાલાલે આવા કેવી હાલત કરી છે, બધાને આગાહી હાલતા હોય છે. લે, મંદિર આવી ગયું, દર્શન કરી લ્યું. આ બે હોય છે મારતો. લે, આમ ગુડિયા થઈને બેસી જાઉં. એ માતું, હવે વરસાદ ના આવે જતી હો. જો એને ફેર વરસાદ આવે ને, પંજાબ જેવી હાલત થઈ જવાની છે. અંબાલાલ કાકે તો આગાહી હાલી છે 10 તારીખ સુધી. જો ભારે વરસાદ ના આવે ને તો સારું છે. કેમ કે હવે 600 બાર પોકળો જ પડ્યો છે. જો 600 બાર નીકળી ગયું ને તો આખું બનાસકાંઠા તણી જવાનું છે. લે હેડ, હવે બેઠો બેઠો શું કરીશ, એના કરતા ખેતરમાં ઓટો મારીને આવતો રહું. લે, ખેતરમાં જવું હેડો.
હેડો કને, ગંગાજી ઉઠવા થોડા. અ, કપૂરજી, કી બાત તમે?
હા, ચી બાજુ તમે લેબા દે?
બસ અમે ભૂદેવજી હમાસા લેવા જતા હતા.
બસ આ હું તો આમાં ખેતરમાં જતો હતો હો, કીધું ચો વરસાદ પડ્યો નહીં બધું.
ચમ? એવું એમ ને?
ઓહો.
રંગોળી હડતા જ નહીં વરસાદના.
ઉપડ્યા છે આમ.
આ વાઈન કેમ લુખવાડને લીધે હંગાત?
પણ ચેડે સાહેબ શું કરવું? હું આવતો
આ
લુખવાડ તો આર્યા છે.
નહીં.
લુખવાડથી એક મેં લ્યો પાછી આ તો.
ઓય, એ સાચી વાત.
ઓહો પાછી.
જબાદી.
હા.
ઓઈન તો ઘરે કશું હેડતું જ નહીં.
એવું એમ ને?
ઓઈન ડોશી વાઈન કેવા મારા છે ઓઈન તો.
એ સાચી વાત.
એટલે મારે ખાવી પડે તાર બધું કરવું પડે તાર.
એક દાડો પણ ભાળી ગયો ઓઈન તો.
હે? શું?
સંપાલે સંપાલે કુડતી હતી ઓઈન તો.
ના હોય. રેવા દ્યો.
કેમાં બેઠા હતા મંદિરે?
હે?
એ તો ઓલું શું માતા બે દાડા વરસાદ પડ્યો પછી લાગવા નતો એમ કીધું લે ને દર્શન કરતા આવું.
ના, એ સાચી. હમ.
ઓવે. આ લેબાન બહુ ઉતાવળ નહીં. એટલે લેબાઈ પણ આમ ધીરે હેડો કે હાલો મારે તબેલો જોતા હો.
લે આ બધા ઊંટિયા જેવું છે એટલે એને ઉતાવળ તો હોય ને યાર.
કે હા તબેલો તમારે?
આ રે દેખો, એટલે કેવું વરસાદ કીચડ કાર કરી થઈ ગયા.
કોઈ નુકસાન કર્યું કોઈ?
આખું ભરી ગયું હશે ડેલું આખું.
ના હોય.
ઓ અત્યારે શું
તમે પણ દાલ દેવા છો, દાલ રાખો.
કોઈ હેડે તા ને ખરી.
કરે નહીં એટલે ભાઈ ડોશી બધું આ તો બધું નખાવું જ પડે કે યાર તારે હમણાં કાલે જ ટોલ મગાવ્યું છે પણ તણાઈ ગઈ દેખો અડધી તો.
રેત તો નખાઈ દેવાની હો. આટલું નુકસાન, આટલું પાણી પર તમે રેત નહીં નખાવતા ભેંસને.
એટલે પણ નખાઈ નખાઈને તો થાચો હું તો તણી ગયું.
અને આ તમે આ ડીપી હું રાખો છો, આ બધા વાયરે વાય અડે છે, લેબડી બેબડી આવી બધી, આ બોયડી બીજી
એટલે લેબુડી નહીં બાપા, બોયડી છે બોયડી.
બોયડી છે. એટલે કેમ કે મને લેબડી બીજી લાગે.
ઓય.
આ બધું બે મજૂર લઈને હોરાઈ નાખો. આવું ના રખવરાય.
એટલે હું તો ડીપીની આખી બદલેવાની હતી અરજી કરી પણ કોઈ આવતું જ નહીં લ્યા.
હા.
અડધી હાલો અડધી આવું ના રખાય ને, આ ભેંસો હેઠી ના રખાય ને, કે ભેંસોને નુકસાન પડશે તમને પાછું.
એટલે પણ અરજી આલી પણ શું કરું કહો, આ બદલવા આવતા જ નહીં.
આવું ના ચાલે.
કોક દાડો શું કોક સોટી રહે ભાવ.
હું તો લાખ શું 1.5 લાખ રૂપિયા આલવા તૈયાર છું પણ બદલતું જ નહીં.
છોકરા બોકરા બધું આ રખાય આવું.
ના કે હવે નહીં થાય કે નહીં થાય.
આ બધું ભેગું કેવું થઈ ગયું છે? ઓનો અર્થિંગ લાગે તો પછી લાઇટ જ ના આવે.
એ હાચી વાત. હવે બે મજૂર કરીને કપાઈ નાખું.
હા બરોબર, રેડી કરાવી જવાનું.
હો હાર હળો તાર હવે ઓલી બાજુ હતા.
અને આ રેત બીજી નખાવો આ બધું.
હડો ગુજરાતી કર્યા હતા આપણે.
હડો આપણે. હા, એ રાતા હડો.
ઘરે નહીં, ખેતરમાં હશે એ તો. ઘરે જ ના દવા કોઈ નહીં અત્યારે.
ગુજરાતી માં અહીંયા ગૌ કેવું છે ખબર છે?
હા,
ગટી ગટી.
હા, ગટી હોવા ડોશી જાય છે હવે ઈએ
બૈરું
એ તો મને કેવું બોલે છે ભાઈ.
કેમાં
હે
ગટકોડી.
જેણું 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 બોલતા હશે પાછા.
ગટી છે પણ ગુજરાતી કેવું કેવું બોલે છે. આ ખોટો કરે ને તો ગુજરાતી અહીંયા બેસી જવાના હોય.
ના હોય. અને પેલા વાટકો છોડ્યો તો તમને ખબર છે ગુજરાતી
કેવું લે વાટકો થોડે એ ને
હમાસા લેવા ગયો તો હું તો.
સાચી વાત.
મને તો એ તો નામ ના મને મજા આવે.
હે, આ વરસાદનો વરસાદ આ પોણે રોડ ઉપર પોણી છે, રોડ ઉપર.
દવા દે કેટલું પાણી ભરેલું પડે આખું તો
ઓ એટલે એક તમને વાત ખબર છે?
ઈ
ગુજરાતી ડોશી નામ શું ખબર હે?
શું ના હોય વાત ના એવું એમ ને.
જેટી. ઓવે માતાના મન તો એ ચાર ખબર પડી ખબર હે?
હા
આ ગુજરાતી ખબર હમણાં કોઈક વસે શું મોદા પડ્યા હતા ને ત્યારે ગુજરાતી ડોશી બહુ બોલતા હતા.
હા,
જેનથી બોલતા કે હારું કે જો રવડા તુર્યું ના લેબાન પુદરા ભેગું ફરતું હતું ને એ બધું કહેતું હતું. પણ ઓલો વિફર્યો મારો બેટો કે જેટી કે બહાર રાખી
એવું એમ ને. આડું છે હવે તો ખર્ચો આડું છે પુજાજી.
ચાલે ગટુ દેવા નહીં, ગટુ નામ નહીં
એ ખેતરમાં છે
ગટુ તારી જેટી જે નોમ પાડ્યું થઈ ગયા ને.
પુજાજી
જેંચક થઈ ને તો ઘેરથી બહાર
હા,
દરવાજો આડો છે.
ગટી
છોકરી આગળ એ ખેતરમાં હસી લ્યા.
તોર ખેતરમાં જ ને હવે ડાયરેક્ટ
હોવે
લડે છે તરફ
આપણે અહીંયા નુકસાન આવ્યું છે કે મગફળીમાં ખાસું એડા બેડા ખાસું પાણી ભરેલું છે.
હોવે એ દાદા પણ ગુજરાતી જેવા માર્યા હતા જેટી હો.
ના હોય.
હું તો વાપરી ગયો.
હે,
હા, હું વાપરી ગયો ને કે ઓલા કપૂર કાકો વાપરે કેવો.
એનો ઓફર તો જેઠી ના કહેતા નાખ પાછા તો મગજ વગરનું છે પાછો. કારણ કે અમે ભેગા હતા ને એટલે અમને ખબર હોય.
અલા એ તો મારા ભાઈબંધ છે, મારા ભાઈબંધ છે જેટી કો. હું તો જેટી કઈ બોલાવું છું.
એટલે
ના હોય.
હોવે તો હોવે એટલે પણ આ દેખ તો એ
આ પણ ડોશી રે ખતરનાક છે ભાઈ ડોશી એને.
એ સો
એટલે કેટલે છે વાઈન છે તર
આ ગયો, આ તો આ બેઠા તો આ બેઠા
આ રહ્યો હવે આવી ગયો હવે. આ ચમા મરેલા ખોટ બેઠા છે અરે.
એ
ચમ મુદ્રા
પુદરજી,
બુધરે
બેઠા છો?
ઓ પુદરજી, કેમ આટલે બેઠા તો?
કેમ આયા બધા?
ચમ તમને નહીં ખબર હોય ચમ આયા છે?
એ તમને નહીં ખબર અમે કેમ આટલે બેઠા છો આવરી?
ચમ તમે બેઠા મને ખબર છે તાર?
આ શું આવે ઉપરથી?
કોઈ આવતું નહીં.
કોણી આવે શું આવે
શું કોઈ આવતું નહીં? હા, વરસાદ નહીં પડતો યાર,
વરસાદ બધાને ખબર છે, 2 દિવસથી પડે છે. અમે
બધું બગાડી નાશ મિલ્યો. આ યાર જોજો, બધું પડી ગયું મારતો.
એવું એમ ને? ચલો બગાડશો મગફળી બગાડની ને?
કરવું શું? મગફળી જી એરંડા ગયા, બધું ગયો મારતો.
ના હોય.
આજે નદી આવવાની છે તે
તો શું
તો આ તો ડોશી માર માર કરતા શું કોઈ ઘરે ઊભું જ નતા.
તે પેલા આરે માટે જેટી જેટી કરતા શું કોણ છે જેટી તમારે?
આ જેટી જેટી મારતી આખો દાડો.
મગજ જેલું તને કીધું નહીં, માર નામ ના લેતો હવે. હા, માર નામ ના લેવાનું, મગજ જેલું છે હોય.
એમ ના કરાય. મને તો કે તો મગજ વગર ના રહે.
ભલે એ દાડે અહીંયા કીધું જેટી તો હવે જેટી જ કહું હું હતા.
જેટી કે એટલે ગટી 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 જેટી
હે એ ગટી તો અહીંયા નિક નેમ છે.
તમારે તમારા બૈરા ના કહેવા પાછા ખબર છે આ બે આપણે ગામની 14 છે.
હોવે
ડોશી નામ છે ફેવરેટ નામ છે.
આ ખબર નથી. હવે અરે બરોબર અહીંયા
શું કીધું? તો આ જેટી કે જેટી વાત જેટી જ કહું કે વાત કર, શું કહેવાનું છે બીજું?
એટલે ભાઈબંધ છે તને દવા દીધો તો એમ, એટલે તું વધારે બોલે એમ.
બસ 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 બસ
હે હે
એ આવે આવે આવે
વાત કરો.
હે?
તમે કેટલો બગાડશો અડધું?
હવે આ બધું રાજો હવે.
એટલે વન વન કહી જાઓ અડેની પાછું તો પછી યાર
બગાડશો એ મને બતાવો, તમારે પેલા બગાડશો ખડો રોયા વગર બતાવો, બગાડો આમ
ફોન કઈ
ઉકળી દઉં મોઢું કર્યા
આખા
ગયું યાર.
વગર બતાવો હડો. હે
આખા ગોમના જેટી કે હું કેમ નાખું પણ
ના શું વાત
તાર ડોશીને કઈ જેટી?
વાત કરો છો યાર.
હવે બધું આવજો, આખો આખો તો મજા ના હોય યાર, ઘડી પૂરતી હોય, આખો દાડ ના હોય.
ના કહેવાય તો ઘડીક ઘડીક આપણે એક તો બાદ નુકસાન આવ્યું છે વરસાદનું.
આ શું ગુજરાતી હવે હું તમારા ઘરમાં હવા સમાચાર લેવા આવતા બરોબર?
ક્યાંના?
તમારે
અરે લેટવી છે આખા ગોમાં માગતી હોય છે એમ તો ડોશી તો.
કોઈ નુકસાન નહીં શું ખેતરમાં?
ઘણું શું છે, શું નહીં શું?
શું કોચ ખરી ખરું પડે?
એ હેડો બતાવ તમને, હેડો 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 બતાવું.
ના
પાણી કેટલું આખું ભરેલું પડ્યું માર તો.
ત્યાં મગફળી કે
એટલે ઉતરો હેડો કે ઉતરો હેડો હેડો.
માર તો ઘરે જવાબ જ શું હાલવો યાર.
ડોશી મારે એમ છે હવે તો.
તો શું?
કેટલા આવે તમારે ખેતર લે છે
હા હવે આવા શું છે
હા
ભાઈ જેટી ના રટોડે તો શું કરે તાર?
એટલે મેં આખો દાડો ના હોય યાર, આખો ના હોય યાર, તમે હમા તને
જેટી જેટી ના કરવા બાપુ. એક તો બાપડે નુકસાન આવ્યું છે ને પાછા તમે જેટી
ફોન કઈ જઈ દેવો યાર.
ના હોય, આખો દાડો ના હોય.
જેટી કરો હોમી પડે
હોય આ રહ્યું જુઓ,
એટલે આ તો મારા ખાસ મિત્ર થઈ યાર, આ તો કોઈ નાખે જેટી કું ઠેકડી કું કશું નાખે
એટલે એ
આ જો પાણી ભરેલો પડ્યો,
મન તો.
છે.
આ પડ્યો.
પોણી લે ભરેલું પડી જાય, એ બધું બળી ગયું છે આ બધું.
ઓ બગાડ તો ખાસો છે મારો,
આમાં તો
કોઈ રાખ્યું જ નહીં પણ આ વરસાદ
અને શું આવ્યું તું?
એડા વાયલા લાગે મને તો. એડા
ઓય
મને તો લાગે આ જેટીની નજર લાગી હો, જેટીની નજર લાગી.
એડા ભાઈ પપૈયા વાય હલ્યા. હે
એડા વાયા છે.
જેટી જેટો કે જેટી
ઓય
મને તો પપૈયા લાગે તારું.
તને તો બધું લાગે તારે, કોકનું બગડ્યું છે એટલે.
એ નહીં દેખાય પાછો.
ઓય
એને પપ્પા એડા બધું એક જેવું જ લાગે.
ઓય
જો કે હમણાં ડોશી માર ખાઈને આ શું દેખાય અમે?
તો શું
સાચી વાત ને?
બધું બળી જતું આમ હારો નહીં તો બધું બળી જતું.
ગમે તેવું
બરોબર.
હા શું કહે મિત્ર, આ તો તમારું કોઈ દાડો સારું નહીં હોય હો ભાઈ. હું તો સારું વસ્તુ તો મને આગળ શું તારે ખબર હે?
એ તો ખબર છે, એ મને ખબર છે બે.
તો અમે સારું કે જેટી ઓલો ડોહો રહ્યો ને કે નેહાચ્યો છે.
એને બાની હાચક્યો છે.
હોવા મને શું ખબર કે બધું બળી જાય ને તો કે હારું મૂકી હું ના બોલાય યાર.
હા કોણ કીધું તું એમ કેમ ખાલી?
આ બે જણા આપણે ચિયા, મને તો નોમે આવડતું નહીં, હું તો ભેગો રહેતો જ નહીં.
કોણ કીધું બેમ એમ કેમ નામ?
આ બે જણા આવડે.
ચાલો
પણ બગાડ છો, વરસાદ વધારે પડ્યો એટલે બગાડ છો.
મારે આખે મગફળી બગડી ગઈ બધી 10 વીઘા.
મારો મિત્ર છે જેવો તેવો પણ હોવો પાછો જો એવું નહીં,
તા બાપ નારાજ છે આમ બે દાડા ખાધું નહીં. અરે મને ફોન આવે તો મારા માથા લેવા આવવું પડે.
પાઈ તો હવે આપણા હાથમાં છે નહીં હવે, કુદરતના હાથમાં છે હવે.
એમ નહીં એમ નહીં તો ગમે તે જેટી મારે ને તમારે થાય આવો પાછો.
એટલે આખો દાડો નમના, આખો દાડો બાબા જેટી નાખો,
તું ઓલા કેમ નામ લે છે તો ના નહીં પાડ્યો લે.
પણ આપણે બે મિત્ર યાર. હા
આખો દાડો નમના લેવાની જેટી યાર.
માર ડોશી નામ ના લેવાનું
પણ એમ નહીં યાર, મને યાર એમ ના હોય તો એવા ઝપોટિયા ને
દક્ષિણ આવે. હે
એવા ઝપોટિયા ને હું તો માતાજીના એવો હું કે ઓલી જેટી
ના હોય.
એ એ ગુજરાતી આ જોવા ઝપો પણ મારે છે.
ખૂણામાં લઈને પાટવા ગયા ને
આ ઝપો મેં નવો જોયા મારો.
પી પીને કોઈ રાખ્યું જ નહીં. રાય બળી જાય કે શું થાય તાર?
આ ઝપો જોવા છે.
હાલ લેતા તમે ઓય રો, હું જઉં આગળ,
ઓહો તો તળાવ ભરેલો પડ્યો એટલે તળાવ
એ આ જોવા.
તળાવ ભરેલો તો તળાવ.
હું જઉં લે લેબાજી
એ ભૂતરાજી લેબા દે
લેબાજી હું જઉં હો હવે મારા ખેતરમાં.
હા
ડેડકા જો ડેડકા.
કપૂરી ખેતરમાં તો આવજો આપણે હમાસા લઈને જાઓ.
એ આ ચો ગોળીની ગોળી દાયરા છે.
આ ચમ ગોળ ગોળ થાય ક્યાં છે આ?
અરે ચો ઘરે જતા હશે, આવો હળો.
કે મોય શું કામ છે? અંબાલાલે આગાહી નહીં આલી એટલે હું ઘરે દઉં રહ્યો ફટાફટ.
એ આગળ તમને બતાવવા દઉં, ઓલામાં કેટલું નુકસાન છે બતાવું હળો ખાલી હમણે.
નુકસાન આવે ખબર નહીં હોય.
તમારે તો ખાલી 2 વીઘામાં જ નુકસાન થયું છે, મારે કેટલું નુકસાન થયું હવે તમારે?
શું 2 વીઘા તારી વીઘા છે અમારે.
મારે તો કેવરા એવું એ નહીં નુકસાન કેવું કેટલું શું છે.
કેટલું છે?
પાછા માથે દેવું અને નુકસાન કેટલું થયું છે મારે તો.
એ જો હળો આમાં ભેગા હળો તમે
મારે દેવું નહીં ભરાય. વળતર તો વળતરની વાત પણ મારે દેવું નહીં ભરાય.
તો ડોશી અડાણી મિલ જતો હળો.
પણ ડોશી હોય તાર અડાડી મેલન.
એ હા શું અમારું બેટું લે હળો.
ડોશી હારું બધું કરે છે, ડોશી આવતી નહીં.
તમારે તો એટલે નુકસાન પેલા પંજાબમાં પેલું તણાઈ ગયું કોઈ એને ઈ ચમ ને કોઈ કે તમારા
તાણ જો ભેંસો તણી તણી ડાયરેક્ટ પાકિસ્તાનમાં જઈએ.
પાકિસ્તાનમાં નહીં જી.
પાકિસ્તાનમાં એ તો થતી રહી, એ વાત સાચી, પણ જેટલી મરી ગઈ પંજાબમાં ખબર છે?
ઈ તો પણ હવે પોણી પૂર આવે શું કોઈ કરે અહીંયા?
એ તો આપણા હાથમાં થઈ ગયા.
આપણે અંબાલાલે 3 દાડાની આગળ આલી તોડી નાખે, ફોડી નાખે.
ઓય
હા તોડે બધા પણ ઘરે જ જવાનું છે.
ત્યાં બસ હું ઘરે જતો તો બે ટુકડા ઉઠી.
આ તો અંબાલાલ કે અતિ ભારે વરસાદ ની આગાહી, નિશાળમાં રજા આવ્યું, કોલેજમાં રજા આવ્યું, આઈટીઆઈ રજા આવ્યું, અને આ તો કશું ના આવ્યું મારું.
પેલા 100 વર્ષનો રેકોર્ડ તોડવાનો છે.
ઓવે હો વારાનો અંબાલાલ ઓમ ઊભા છે ની.
ઓય માં તો એ મારે પેલું
લેબાદી 2 દિવસમાં નથી આવી જાય આપણે આપણે બના.
ના આવીએ તો નક્કી ના કહેવાય, કેમ કે દોતીવાડા હવે 600 એટલે 598 પહોંચ્યું છે.
હે હવે 5 ફૂટ બાકી છે ખાલી. હવે 700 થાય એટલે પોણી ઓટોમેટિક છોડી મેકશે જાય.
5 ફૂટ બાકી. હા પછી તો લેબો અને રંગો જાતા છે તણાઈ ને.
હમણાં ના તમે તમારી વાર રાખજો.
અમે ના હા
ઉધરજી એ છાપરા વાળાની ચિંતા, આપણે ઢાબા વાળાની શું ચિંતા?
કશું ચિંતા ના, ઢાબા પર સરી જા.
હા, ઓય પહેવાના જેવાના તમારા ઢાબા ઉપર.
ના પહેવા જવું
કેવા બાપા બનાવ્યા તો ખાલી
બાપુ તો ભાલે હતા ને એ આશીર્વાદ.
કેવા બનાવ્યા છે પણ પૈસા નહીં મળતો આ કોણ ભાઈ?
પોણી બોણી આ કેમ ખેતર છે હારી?
હે
આ આપણું છે મગફળી.
આ તમારા આ કંપની મગફળીમાં આડી રેડી છે, પણ પોણી બગાડ
આપણે એક નંબર મગફળી હોય.
તો ક્યાં બગાડશો તમારે?
નીંદણ મીંદણ કપા ની બધું એરંડા નહીં જોવાનું.
એ આશીર્વાદ.
આ રોડ ઉપર આંકડા ઉગાડ્યા છે,
રોડ પર આવું કે ચેવું કે?
તો ચેવું કે વાત ચેવી કરે.
આ તો શું આ આંકડા કેમ ઉગાડ્યા ખબર છે?
પણ હમત કરવા પડે ના કરવા પડે?
હા,
ઓય વીજળી ના પડે એના કારણે ખેતરને નુકસાન ના થાય.
ના વાહ વાહ ના પડે
એટલે આંકડા ઉપર પેલી બી ગઈ પડે છે.
આપણે ઓય કાકડે નથી બે જણ વીજળી થતી હોય તો વીજળી ના પડે આપણા ઉપર.
હા
એવું એમ.
હે
ઓય.
તો આ તો તમને આટલી માહિતી સારું કરી તમે કીધું, મને તો ખબર જ નથી કે તો શું.
ના હોય
એટલે ગુજરાત હેડો ઘરે આપણે હવે.
હો ચિંતા કરે કોઈ મેળ આવ્યો નહીં હવે.
ગમ.
કોઈ નહીં, મારે હવે મગફળી હવે પોણી જાય તારે હવે રેડી થાય.
તો આટલું પોણી છે શું તો પોણી જાય.
લો તમે વાત કરો, મારા મોડું થાય તો વાત કરો હવે.
હા બોલો.
જો ઘરનું પાણી ઘરમાં,
હા
ના હોય,
ખેતરનું પાણી ખેતરમાં,
ના હોય
ના હોય.
રોડનું પાણી રોડ ઉપર.
ઓહો.
ના હોય.
લડો હવે, જય અંબે માની જય.
જય.
એ હા, મારું SB Jajpara, હા.